અંક્લેશ્વરના વિવિધ પરીક્ષા કેન્દ્રો પર SSC તેમજ HSCની પરીક્ષાનો પ્રારંભ થયો. પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાર્થીઓને કંકુ તિલક કરી ગોળ ખવડાવી પ્રવેશ અપાયો હતો. સમગ્ર રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં પણ આજથી ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીના નેતૃત્વમાં શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષા માટે સજ્જ બન્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લામાં અડતાલીસ કેન્દ્ર પર ધોરણ દસ અને બારના તેત્રીસ હજાર સાતસો પંચ્યાસી પરીક્ષાર્થીઓ શાંતિપૂર્વક માહોલમાં પરીક્ષા આપે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગે બોર્ડની પરીક્ષા દરમિયાન કોઈપણ જાતની સમસ્યા ન ઉદ્ભવે અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં આપી શકે તે માટે અગાઉથી જ અલગ અલગ વિભાગને કામગીરી સોંપી દીધી હતી. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ બાળકો સાથે તેમના વાલીઓને પણ પરીક્ષા સમયે શાંતિપૂર્ણ માહોલ બનાવી રાખવા માટે જણાવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન માનસિક તણાવ ન અનુભવે. આજરોજ દરેક પરીક્ષા કેન્દ્ર પર શાળા તરફથી વિદ્યાર્થીઓને કંકુ તિલક અને ફૂલ આપીને પરીક્ષા ખંડમાં પ્રવેશ અપાયો હતો. આ પ્રસંગે સામાજિક કાર્યકર્તાઓએ પણ પરીક્ષાર્થીઓને ફૂલ અને પેન તેમજ ચોકલેટ આપી બેસ્ટ ઓફ લક કર્યું હતું. ભરૂચ જિલ્લામાં ધોરણ દસ માટે બત્રીસ પરીક્ષા કેન્દ્રોમાં ચોર્યાસી બિલ્ડિંગોમાં આઠસો નવ બ્લોક, જ્યારે ધોરણ બાર માટે સોળ કેન્દ્રો પર સુડતાલીસ બિલ્ડિંગોમાં ચારસો અઢાર બ્લોકમાં આજે પરીક્ષા યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં આ વર્ષે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને હોલ ટિકિટની સાથે સરળતાથી પરીક્ષા કેન્દ્ર મળી રહે તે માટે ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યા હતા, જેથી આજે પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને કોડ સ્કેન કરતા જ પરીક્ષા સ્થળે વગર હાડમારીએ પહોંચી શક્યા હતા.